સ્થાનિક સ્વરાજની ચૂંટણીને લઈને રાજકીય માહોલ ગરમાયો. ધોરાજીના પૂર્વ ધારાસભ્ય લલિત વસોયાનું નિવેદન. સરકારે ચૂંટણીની જાહેરાતમાં વિલંબ કર્યો. છેલ્લા ઘણા સમયથી નગરપાલિકાઓમાં વહીવટદારનું હતું શાસન. વહીવટદારના શાસનથી પ્રજા હતી પરેશાન. લોકોને પ્રાથમિક સુવિધાઓ પૂરતા પ્રમાણમાં ન મળી: લલિત વસોયા. તમામ નગરપાલિકામાં કોંગ્રેસ એકલા હાથે ચૂંટણી લડશે. લલિત વસોયાએ ગઠબંધનની વાતને ફગાવી. તમામ નગરપાલિકામાં કોંગ્રેસનો પંજો ખીલશે, જણાવ્યું લલિત વસોયાએ.
રાજ્ય સરકારે અને રાજ્યના ચૂંટણી પંચે આજે નગરપાલિકાઓની ચૂંટણીની જાહેરાત કરી છે. ગુજરાતની પ્રજા વહીવટદારના શાસનથી પીડાતી હતી. આજે ચૂંટણી પંચે આ ચૂંટણી જાહેરાત કરી અને પ્રજાને પીડામાંથી મુક્ત કરી છે. લોકો પોતાના ઈચ્છિત નગરપાલિકાના શાસકોને ચૂંટશે અને નગરપાલિકા વિસ્તારની અંદર જે વિકાસના કામોમાં અવરોધ આવતો હતો એ અવરોધમાંથી એમને મુક્તિ મળશે. ચૂંટણી રાજ્ય સરકારે ઘણી લેટ કરી છે. કોઈને કોઈ બહાનાઓ કાઢીને ચૂંટણીને પાછળ લઈ જવાનો રાજ્ય સરકારનો પ્રયત્ન હતો, પરંતુ પ્રજા આક્રોશને ધ્યાનમાં રાખી એમને ચૂંટણી આપવી પડી છે. કોંગ્રેસ પાર્ટી ચૂંટણી પંચના નિર્ણયને આવકારે છે. આવતા દિવસોની અંદર કોંગ્રેસ પાર્ટી આખા ગુજરાતની અંદર તમામ નગરપાલિકાઓ એકલા હાથે ચૂંટણી લડવાના છે અને ચૂંટણી જીતવા માટેનો કોંગ્રેસનો પ્રયત્ન રહેશે.